કેવી બની છે?
જોરદાર, સાચે સુપર હિટ. દિલથી કહું છું, સુપર હિટ યાર.
Thank you Batu.
આજના વિડીયોમાં હું તમારી સાથે કોઈપણ શાકભાજીનો ઉપયોગ કર્યા વગર ફક્ત એક બટેટામાંથી લારીની પાવભાજી ભૂલાવી દે એવી પાવભાજી ઘરે કેવી રીતે બનાવી શકાય છે એની રેસીપી શેર કરીશ. તો હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા. તો આ ક્વિક એન્ડ ઇઝી ભાજીની રેસીપી ચાલો આપણે સમય ન વેડફતા જોઈ લઈએ.
હવે આ ભાજી બનાવવા માટે આપણે કુકરની અંદર ગરમ પાણી લઈ લીધું છે. ગરમ પાણી નાખવાથી ફટાફટ પ્રોસેસ થાય છે. સાથે કન્ટેનરમાં જ થોડુંક પાણી નાખી દીધું છે અને આની અંદર આપણે ડુંગળી નાખીશું. તો 5 નંગ જેટલી મીડિયમ સાઇઝની ડુંગળીનો મેં ઉપયોગ કર્યો છે. જો તમે જૈન ભાજી બનાવવાના હો, ડુંગળીનો ઉપયોગ ન કરવાનો હો તો આને સ્કીપ કરી શકો છો. હવે સાથે તીખાશ માટે 2 લીલા મરચાંનો મેં ઉપયોગ કર્યો છે. તો આવી રીતે આ ઇન્ગ્રીડિયન્ટને બાફીને લેવાથી તમે જોયું હશે ઘરે આપણે બનાવીએ તો ડુંગળી અને ટમેટાની કચાશ આવતી હોય છે, જે નથી આવતી. સાથે 1 ઇંચ જેટલો આદુ ખમણીને લીધો છે. લારી પર મળતી ભાજીમાં તમે જોયું હશે કે આવી રીતે પેસ્ટ એ લોકો પહેલેથી જ તૈયાર કરીને રાખે છે. ઉપર એક પ્લેટ મૂકી દઈશું ને બીજા કન્ટેનરની અંદર લાલ અને પાકા 4 નંગ ટમેટાં આપણે નાખ્યા છે. સાથે આપણે એક બટેટું નાખીશું જેથી ભાજીમાં બાઇન્ડિંગ મળે. એનામાં પણ થોડુંક પાણી નાખી દઈશું અને લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર આપણે આની 4 વિસલ મારી લેશું. તો જ્યાં સુધી 4 વિસલ વાગે છે ત્યાં સુધી આપણે એક બાઉલની અંદર 4 કશ્મીરી સૂકા મરચાં લીધા છે. હવે સૂકા મરચાં ન હોય તો શું લેવાનું, તો તમે કશ્મીરી મરચાં પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. એને તમે પલાળીને લેવાનો. તો 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું મરચું તમે લઈ એમાં થોડું ગરમ પાણી નાખીને એને પલાળીને લઈ શકો છો. તો ત્યારે મેં આખા સૂકા મરચાં લીધા છે 5 નંગ જેટલા, જેને આપણે લીડ કવર કરીને પલાળવા માટે મૂકી દઈશું. તમે ઈચ્છો તો કુકરમાં એને બાફીને પણ લઈ શકો છો. હવે અહીં 4 વિસલ વાગી ગઈ હતી તો બટેટું કાઢી લેશું, એની છાલ ઉતારી લેશું અને આ જે ટમેટાં છે ને એની છાલ ઉતારીને આપણે પ્યોરે બનાવી લેવાની છે. આનામાં આપણે છાલનો ઉપયોગ નહીં કરીને આ પાણીને આપણે વેસ્ટ ન જવા દેતા આગળ આપણે ભાજીમાં ઉપયોગ કરીશું. હવે આ જે ડુંગળીને મરચાંને છે, આદું આવી રીતે સ્પ્રેડ થઈ જાય છે, તેને આપણે સ્ટ્રેનરની મદદથી ગાળીને લેશું જેથી કાંઈ પણ આમાંથી વેસ્ટ ન જાય અને એ પાણીને પણ આપણે આગળ ભાજીમાં વાપરીશું. તો આવી રીતે સ્ટ્રેન કર્યા બાદ ડુંગળીની પણ આપણે પ્યોરે બનાવી લીધી છે. હવે બટેટાને આપણે આવી ઝીણી ખમણીની મદદથી ખમણવાનું છે જેથી એનામાં એક પણ બાઇટ ન રહે અને ભાજી છે એ લારી પર કેવી ક્રીમી મળે છે એવી તૈયાર થાય. જો તમને ખડી ભાજી પસંદ હોય તો બટેટાને મસળીને લેવાનો. તો અહીં ડુંગળીની પેસ્ટ તૈયાર છે, ટમેટાની પેસ્ટ તૈયાર છે અને બટેટું પણ ખમણાઈ ગયું છે.
હવે મરચાં પણ આપણા પલળી ગયા છે, તો એને મિક્સર જારમાં એની ડીંડીઓ કાઢીને આપણે લઈ લેશું. સાથે આપણે 20 કળી લસણની નાખીશું અને બરોબર પેસ્ટ થઈ જાય એ માટે કરીને થોડુંક મીઠું નાખીશું અને એકદમ આવી રીતની સ્મૂથ પેસ્ટ થોડુંક પાણી નાખીને આપણે વાટી લીધી છે. તો જોઈ શકો છો, સરસ મજાની એકદમ પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. સાથે આપણે વઘારમાં ઉમેરાતી એક ડુંગળીને પણ આવી રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે. વઘાર માટે 4 ટેબલ સ્પૂન જેટલું તેલ કઢાઈમાં ગરમ કરી લીધું છે અને સાથે બટરનો ટુકડો નાખ્યો છે. હવે બંને સેજ પીગળી ગયા છે ત્યારે જ આપણે આની અંદર ડુંગળીનો વઘાર કરી લઈશું. જો ડુંગળી ન ખાતા હો તો આને સ્કીપ કરી શકો છો. અહીં જો ડુંગળી ન ખાતા હો તો તમે ડુંગળીની જગ્યાએ સીધું પલાળેલું મરચું જ નાખી દેવાનું છે. જાતું એવું આપણે સોતે કરી લઈશું અને આની અંદર આપણે હાફ ટેબલ સ્પૂન જેટલો અત્યારે પાઉંભાજીનો મસાલો નાખીશું. તો આવી રીતે વઘારમાં જ પાઉંભાજીનો મસાલો નાખવાથી ભાજી છે વધારે ટેસ્ટી બને છે. હલકું એવું ચલાવી લેશું. મસાલા નાખતી વખતે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી નાખી છે અને હવે લસણ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. પેસ્ટમાં પાણીનો ભાગ છે એટલે આપણે મસાલા બળતા નથી અને જે મસાલાનો કલર છે ખૂબ ખીલીને આવે છે અને ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. હવે પાણી બળે ત્યાં સુધી આપણે એને પકવી લીધું છે. તો તમે જોઈ શકો છો, બધું પાણી બળી ગયું છે. તો મિક્સર જારની અંદર 3થી 4 ટેબલ સ્પૂન જેટલું બીજું પાણી નાખીને આપણે સાઈડનો મસાલો લઈ લીધો છે ને એ પાણી અંદર ઉમેરી દીધું છે. અહીં તમે પોતે જ જોઈને કહી શકો છો કે આ ગ્રેવી કેટલી સરસ તૈયાર થઈ છે. લીડ કવર કરીને 2 મિનિટ સુધી પકવી લીધું છે. હવે તમે જોઈ શકો છો, તેલ બધું છૂટું પડી ગયું છે. તો આ સમયે આની અંદર આપણે ડુંગળીની પ્યોરે ઉમેરી દઈશું. ડુંગળી પીસતી વખતે એની અંદર આદુ અને મરચાં પણ આપણે નાખી દીધા હતા, એટલે ગ્રેવીનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. સારી રીતે મિક્સ કરી લીધું છે અને ઢાંકણ ઢાંકીને 3 મિનિટ સુધી આપણે એને પકવી લીધી છે. 3 મિનિટ પછી આપણે જોશું તો સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે અને મરચાંને આપણે પલાળીને અહીં લીધો હતો ને, એટલે એનો ગ્રેવીનો કલર ખૂબ જ ખીલીને આવ્યો છે. હવે આ સમયે આની અંદર આપણે ટમેટાની પ્યોરે નાખી દઈશું. અહીં આપણે ડુંગળી અને ટમેટાને બાફીને લીધી છે, જેથી એને વધારે પકવવાની જરૂર નથી પડતી અને એની કચાશ પહેલેથી જ દૂર થઈ જાય છે. હવે આવી રીતે મેશરની મદદથી આપણે થોડુંક મેશ કરી લીધું છે, જેથી જે વઘારમાં ડુંગળી નાખી હતી એ થોડીક સોફ્ટ થઈ જાય. સાથે આપણે થોડીક ઝીણી સમારેલી કોથમીર નાખી દઈશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી લઈશું. હવે આનામાં આપણે મસાલા કરી લઈશું. તો હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું કાશ્મીર લાલ મરચું પાવડર નાખીને મિક્સ કરી લીધું છે. હવે લીડ કવર કરીને મસાલા જ્યાં સુધી પાકે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો 3 મિનિટ સુધી ફરી પાછું આપણે પકવી લીધું છે. વાવ ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કેટલી સરસ ભાજીનો કલર આપણો આવ્યો છે અને ટેક્સચર જોઈ શકો છો કેટલી ક્રીમી તૈયાર થઈ છે. હવે આ ભાજીને બાઇન્ડિંગ આવવા માટે આપણે ખમણેલું બટેટું નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. પછી આવી રીતે મેશરની મદદથી એને ઘૂંટી લેશું, જેના થકી ભાજી છે એકદમ ક્રીમી તૈયાર થાય છે અને એનું ટેક્સચર તમે જોઈને કહી શકો છો કે લારીની ભાજી આપણે ભૂલી જઈએ એવી ભાજી તૈયાર થઈ છે. હવે અત્યારે આ ભાજીની થિકનેસ વધારે છે, તેના માટે કરીને આપણે ગરમ પાણીનો ઉપયોગ કરીશું.
તો ક્યારે પણ ભાજી બનાવતી વખતે એમાં ઠંડા પાણીનો ઉપયોગ ના કરવો, નહીંતર એનો ટેસ્ટ છે એ બગડી જાય છે. એનું ટેમ્પરેચર ડાઉન થતાં ટેસ્ટમાં પણ ફરક પડે છે. સારી રીતે મિક્સ કરી લીધું છે અને ગેસની ફ્લેમને મીડિયમ કરીને ફરી પાછું આપણે એને 2થી 3 મિનિટ સુધી પકવી લીધું છે. હવે આ ભાજી તૈયાર છે, જેને બાજુમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. આ ભાજીનો હવે આપણે ઉપરથી વઘાર કરીશું, જેના માટે પેનની અંદર મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલને એકદમ હાઈ ગરમ નથી કરવાનું, ફક્ત થોડુંક એની કચાશ દૂર થાય એટલું ગરમ કર્યું છે, જેથી મસાલા આપણા બળી ન જાય. 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે અને ભાજીની ઉપર 1 ટેબલ સ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો નાખ્યો છે અને આ વઘારને ઉપરથી રેડી દેશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ, કેટલો સરસ કલર આવ્યો છે અને આવી રીતે ઉપરથી મસાલો નાખીને વઘાર કરવાથી ભાજીમાં ફ્લેવર, સુગંધ અને ટેસ્ટ ત્રણેય ઇન્હેન્સ થઈને આવે છે. તો આ ભાજી તૈયાર છે. તો હવે આની સાથે ખવાતા મસાલા પાઉને પણ તૈયાર કરી લઈએ. તો થોડુંક બટર લીધું છે, બટર બળી ન જાય એ માટે થોડુંક તેલ નાખ્યું છે અને 2 ચમચી જેટલી આપણે તૈયાર થયેલી ભાજી નાખી છે. આ ભાજીની ઉપર 2થી 3 ચપટી જેટલો આપણે પાઉંભાજીનો મસાલો આવી રીતે સ્પ્રિંકલ કરીશું અને પાઉંને જે વચ્ચેથી આપણે કાપીને તૈયાર કરી છે એ પાઉને મૂકી દઈશું. આવી રીતે અંદરની સાઈડ પણ એને ટર્ન કરી લેશું અને આ પાઉને આપણે શેકી લેશું. અહીં પાઉં શેકાઈ ગયા છે, જેને આપણે પ્લેટ આઉટ કરી લેશું. ભાજીને સાથે ઝીણી સમારેલી ડુંગળી અને લીંબુ મૂકી દીધા છે. તો ફૂડીઝ, આજની આ ભાજી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. આ ભાજીને બેચલર્સ પણ આરામથી બનાવી શકે છે, એટલી ઇઝી આ ભાજીની રેસિપી છે. ભાજી બટર વગર અધૂરી છે. તો ઉપરથી આપણે 1 ચમચી જેટલું બટર નાખી દીધું છે. તો છે ને એકદમ લારી પર મળે તેવી ભાજી. તો ફૂડીઝ, આજની આ રેસિપી તમને કેવી લાગી કમેન્ટ કરીને તમારો અનુભવ મારી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તમે કમેન્ટ કરશો તો મને ખૂબ જ ગમે છે, હું બધા જ કમેન્ટ વાંચું છું. તો આજની રેસિપી કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.